ફોન આવ્યો. હેલો, બોલો બોલો કાળાજી. બસ ચીકુડીના સાઈડે બેઠા છે. એટલે આ હું મારું બેટું કાળા જાદુનું તો બહુ તારી હેડે રહ્યું. તમે ઉધે પહોંચી ગયો એમ ને? એટલે અમારે મારું બેટું આમ કા છે, પણ હવે કાંક કરવું પડશે. મીટિંગ હીટિંગ તમે કરાવો એટલે ખેરિયાને ને ગેમરાને ને છોકરાને ક્યાં મેલું તો આવે. સારું સારું હેડો. હા ના ભૂલ થાય હો તમે તાર કાળા જાદુનું તો હવે ઠેકાણું પાડા ફરવું. સારું સારું હેડો. એટલે મારું બધું કાળા જાદુનું તો બધે રાડ્યું છે. મારે કાળાનો ફોન આવ્યો, કાળાનો કે કાળા જાદુ કાળા જાદુ, અમારે કાળા જાદુ ને એ કાળા ને એ કાળા જાદુ. એટલે ચાંચા બેટે આમ આવજે.
લો કાકા.
હા યાર, પાણી તો લાવ્યો બરોબર લાવ્યો, પણ લે અલ્યા ખેરિયા ને ગેમરા ને હા કરતો આપડા ઘરે અહીં ફટાફટ જા.
હારું કાકા.
લા મારા બેટા આ વરસાદ આઈડા બગડે પર.
ખેરા કાકા, ખેરા કાકા, તમને માર કાકા બોલાવતા હતા.
હા, શું કામ છે?
કાક ઓલું કાળા જાદુનું મીટિંગ કરવાની હતી ને એટલે.
સારું તું તો તું જા, હું આવું રો.
હારું.
હો જા, આઈડા પોળા કરીને હું આવું. એટલે આ કાળા જાદુ એ તો ચાઇના ના રાશા નથી કામ કરવા દીધું, નથી ચાય જવા દીધું. લાય મારે હવે જવું પડશે અહીંયા.
એટલે આ હે આ એક કોરા જ્વાલામુખી ફૂટે છે અને એક કોરા વગર મોસમ વરસાદ વરસે છે. અને આ બે હજાર છ માં તો દુનિયા ખતમ થવાનું કરે છે બધા, આ કહે છે બધા. એટલે અમારે તો માણસ તો જીવવું જીવવું છે બધું. અને અમારા ગામમાં પૂછ્યું છે કાળું જાદુ. હવે અમારે કાળા જાદુ કરવું શું?
ગેમોબા, ગેમોબા, તમને માર કાકા બોલાવતા હતા.
હા બોલ બેટી. ચમ
એ કાક કાળા જાદુની મીટિંગ કરવાની છે એટલે.
એવું છે એમ?
હુએ.
અને ખેરો કાકો આવે છે?
ઈયન મુ બોલાના અહીંયા અહીંયા હેડ્યા.
હા તો તું હેડ, હું આવું હેડ તાર.
હારું.
હા તો વળી કાળા દાદુ અમારે જવું પડશે. હેડો તો મીટિંગ કરવા કાળા દાદુ.
એટલે આ કાળું જાદુ એ તો હેરાન કરી નાખે, હેરાન ચાર ના મારા બેટું.
હે ખેરાજી બરાબર બરાબર, મારે અમારે બી હથારો કરે.
શું
હેડો.
સારું હેડ,
આ શું તારે કાળા દાદુ હેરાન કરી મિલ્યા, હું ગરમ કરી નાખી પૂરું આપડી તો.
એનો કંઈક હવે નિકાલ લાવો ને કે નહીં મજા આવે.
તાર શું આ બે રોજ આગેવાન બેઠા બેઠા મીટિંગ કરે છે, કાંઈક નિકાલ નહીં લાવવો પડે?
એ તો એ આમ તામ મીટિંગ કરી કરી કરે પણ કઈ નિકાલ નહીં લાવતો.
ના ના કાંઈક નિકાલ લાવવો પડશે એટલે તો મીટિંગ કરે. સાલે હેડો આપણે જાય હવે.
આ ચેટલે રહ્યા મુવા મારા બેટા.
એટલે પહોંચ્યા પહોંચ્યા.
એ આવો ખેરાજી આવો.
ઓ આયા.
રામ રામ.
બેસ લે.
હાય ગેમરા, રામ
ઓય
રામ રામ.
રામ. એ ભત્રીજા પાણી લાવજે.
એ આયો કાકા.
શાંતિ બીજી
આવો.
લો ગેમરાબા પાણી.
પાણી પીવો.
હા હા
ત્યાં તારે કાચી કે સામે બે કરો કદી પાણી.
હારું.
હમ
હા તાર હવે ગામમાં તો કઈ રાગે રાગો હેડતું નથી, તો તમને ખબર હશે ને.
એ તો ખબર છે.
બહુ હેરાન કરે મારું બેટું.
એ કાળા જાદુ તો બહુ હેરાન કરે છે.
એ કાળા જાદુ નું તાર હવે કંઈક કરવું પડશે, ને કે હવે તો કઈ રાશા નહીં. ખાવામાં ને ખાવામાં બધા નર્ધન કર્યા. મારે તો ઘરે બે કટા હતા, એમાંથી અડધું કટું વધ્યું છે. શું કરવાનું?
કા કરો કે ના કરો, બે હજાર છવ્વીસ માં દુનિયા ખતમ જ છે.
એટલે એ તો હું આ બધી અફાયું છે, ફોન વાળા આમ થા viral થવા આરતી લાઈકો લેવા આરતી ને બધા ગપ્પા મારે છે. એ બે હજાર છવ્વીસ તો ખતમ ન થાય, કાળા જાદુ મારશે ને તો તેમ ન કે આપણે ખતમ થઈ જશે. હા સા.
હા બોલો.
તો હવે હું શું કહું છું, આ મીટિંગ ત્યાં તમને મેં બોલાયા છે.
હા
કાળા જાદુ નું આપણે કંઈક કરો. મારી ભાઈમાં એક બાબા ઢીલ્લુ છે.
હે બેલાજી, શું શું ટીટી ઘોડો
એટલે ગેમરા ટીટી ઘોડો ને ને બાબા ટિલ્લુ, એનું નામ છે બાબા ટિલ્લુ.
એવું છે એમ?
હું એ હું ખાલી બેઠો બેઠો ઇન્સ્ટાગ્રામ જોતો હતો ને, એની રીલ આવી હતી, ભૂતળા કાવતરા બધું ભગાડે હે. તો આપણે એનો સંપર્ક કરો, કાં કરતા આપણે કાળા જાદુ નીકળી જાય તો શાંતિ મળે. બે હજાર છવ્વીસ માં તો ખતમ થાવો થાય ને કઈ આનાથી તો આપણે છુટકારો પામા.
હવે
તો હવે હું એનો નંબર તો છે, આજનો ફોન કરું.
હા
ખાઈ બે શાંતિ સર, ત્યાં ઘડી તમે ખાઈ બે છેતર બેતર આંટો મારી આવો અને પછી હું એને ફોન કરીને તમને ફોન કરું.
હા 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 તમે પાછ ખાઈને આવશે મોડા રાતના, મોડું થાય વાંધો નહીં ને, એટલે પાણી થોડુંક એકદમ બદલવાનું એટલે.
હા ફોન વાંધો નહીં કઈ. હા એ તો એ તો કામ કરવું પડે હો.
હા મોડા આઠ વાગે આવો.
સારું વાંધો. હા એ તમે તાર રોટલા બોટલા ખાઈને આવજો. મારે શું હમણાંથી મારું બધું કાળા જાદુ એ હે ને ઘઉં ઓછા કર્યા પરા, નકે તો રોટલા કરાવવા પરા એમ. હા હા
है मुझसे कोई स्मार्ट? बताओ।
રે ખેતરમાં આંટો મારતો હોય ત્યાં ઘડી. હા હા ઓહો હો હો, મારા બેટા અહીં તો રોધડાની ખૂબ ગાધા છે, જબર બગાડ કર્યો. લે એ આ મારો રોધડા કરતા ચિયો આટલો મોટો રોધડો. લે એ ચિયો છે, ઉભો રે ઉભો, એના ભાગે છે. આ ભોરે તું લે ખબર નહીં પડતી બાળા તેમાં આખા એડા ભાજી નાખ્યા. રીલમ રીલમ.
પણ બાબુ ખાલી બે રીલું બનાવવા અહીંથી જાતો તો ને બોરા ખાતો ખાતો મેં કીધું આ આઈડા હારા.
પણ તારે રીલો બનાવ્યો તો આ મહણિયા ઢુકડાઈને મહણિયા એમને બનાવીને મારા એડા શું ભાગે છે નાનડિયા.
પણ બા નતા આઈડા ચા કે ભાજો હે મેં.
હા જા જા.
બેરા બા તમે મારા ઉપર હાથ ઉપાડ્યો હે ને, તમે જોજો આજ રાતે તમને ખબર પડી જાય. તમે બેરા બાબાથી ખાલી બા હટી જશે, ખાલી બેરો જ વધશે તમારું.
લે જાને જા વાઢા, તું ખાલી વાતું કરે એટલે છે એકદમ ખાલી પૈણ તો બતાય વાતું તો હવું કરે. જા અહીંથી બહાર આવ.
ઈ તો તમારા જેવા ભોગા મારે ને એટલે ની મેળાવે, ની મેળાવે બેરા બા, ની મેળાવે. તમે કરો
લે જાય છે નાનડિયો વાઢો આખા ગામમાં ઓંધું નોંધું કરતો ફરે છે, કઈ કરી કરતું નહીં ને આમ તું કૂતરો ઘાટ ઘાટ કરે જા અહીંથી.
બેરાબા તમે કના ઉપર હાથ ઉપાડ્યો હે ને એ તો તમને હવે ખબર પડશે. હું આ બે મહિના બાર મહિના માટે બહાર ગયો હતો ને, એ ખાલી કઈ આમ રખડવાનું તો ગયો, કાળો જાદુ શીખવા ગયો હતો. ગામમાં આખો કાળો જાદુ કરનારો ગુંડો જ હું છું, તમને હવે ખબર પડશે.
વાઢો વાઢો
બસ બસ બસ.
રહેવા દો, મર્યાદા મર્યાદા રાખો તમારી ખેરાબા, મર્યાદા રાખો એટલી ઘણા રહેવા દો, નકર તમારું પણ આવી પડશે આજ રાતે, તમને ખબર પડી જશે.
તો વાંધા પણ આટલી સ્પીડમાં ક્યાં જાય છે?
હા, થોડ થોડ કરે છે.
પણ એ તો હું ગમે એ જાતો હોય પણ તમને આજ રાતે ખબર પડશે તમે કના ઉપર હાથ ઉપાડ્યો છે.
હા, જા જા, ઈ તો જા.
તમે હે ને ગમે એ નરવા ડોહાનું કઈ કામ જ હોતું નથી, તમને હવે ખબર પડશે.
હા, જા, ઈ તો જા તું જા.
હા દાદા અહીંથી ક્યાંથી આવ્યું આવું તૂટી જાય એમ?
ઠીક છે.
હા હાલું માઠું કઈ કરી છે નહીં.
તમારા ત્રણેયનું જીવન હે ને આ બાલમાં છે હવે.
પાણી મારું બધું રાત સિવાય આવતું નથી બધું.
એ આગેવાન,
જ્યાં ચીવો છે વાંસમાં બધી પાડેલો છે.
એટલે હું શું ખેરો
એટલે શું ભલા ખેરા હાંસુ વધારી નાખીને.
ક્યાં આઈડિયા?
એટલે આ ચાય ને પાણી આવ્યું છે, પાણી વાળા જાવું છે તો હું તત ગમે હેડ્યો.
એટલે હું એક રોજડા છે ક્ષેત્ર આંટો મારીને આવરો.
ના ના બરાબર હેડ ભેગા ભેગા હેડ્યો.
હા
હાલ આ શું કરે લાઈટ માં આપણે હાથ ની હોય છે ને તે હાથ નો જ વારો હોય છે.
હા, એવું એમ?
હોય
સારું લે, તને મારે ક્ષેત્ર આવ્યું છે, હવે હું જાઉં આંટો મારતા આવું.
હાર લ્યો તાર જો જાવણી હોંડરા હોંડરા હોય તો જાવણી કાઢું પાછા.
સારું હો, સારું સારું. ઈ તો
હારું લ્યો.
બેરો ખેરો બેરાનો વારો.
કે એવા શીતળો રે વાઢે એરંડા વાવ્યા, મય બોલે ભૂતડા ને બોલે ડાચેણ, બાબા ટીલું તમે મારા ખેતરમાં ટાળો કરજો. ભજન ગાઉં હું પણ આ તો એક હાથી કડી ગઈ નાખું એમ. મારું બધું ચેટલે રહ્યું નેકમાં પોણી આવ્યું છે. ના હેડ પાવડા ને હવે મેલું હમકા સાઈડમાં ને. યાર બાપરી રે શું આવા હુળા છોડે છે?
ઓમ ફટ. ખેરાનો વારો.
એટલે મારો આ છે ને અવાજ થાય, મને તો બીક લાગે છે મારી બેટી. હવે એ હેલો મારો હા ભાઈ રણુજા નારાયણ. લે હું એ કોણ છોડે છે? એ બાબા રે, આ ધોકા કોણ આવા છોડે?
ઓમ ફટ. ગેમરાનો વારો.
લે રોદરા નથી આયા, સાહેબ બધી પાણી ચેક કરી લઉં. નથી આયા લે, લાય હુઈ દો આવી ટાટે ચાય વાટો મારા સીટું તો આવું નથી અને હુઈ દઉં લે. અરે બાપા મારી નાખ્યો રે. અરે પેલા શું થાય કઈ ખબર પડતી નહીં. અરે લે શું લાગે આવું? અરે પેલા મારી નાખ્યો રે. અરે પેલા અરે બાપા હવે લાગે હું મારી નાખ્યો રે મારી.
ઓમ ફટ. મને માર્યો તો ને હવે તમારો વારો પૂરો. જોઈ લો તાર તમને ગલ કરવાનો છે હવે. બેરા
કોણ ખબકા કરે છે ને હુળા છોડે છે?
ગેમરા.
શું થાય એનું? અરે બાપુ યા ટોટો છોડે એવું શું થાય? અલા બહુ બળે લે સહન નહીં થતો, મેં આગળ પાસે વાંધે.
ઓમ ફટ. હવે તમને ત્રણેયને ભેગા કરવામાં આવશે.
હવે તમને ત્રણેયને હોય માર્યું. બેરો કેરો ગેમરો, બેરો કેરો.
<laughs>
બેરા ખેરા, આજ તો તમને જાતા કરું, પણ હવે પછી કોઈ દાડો મારા હસ્તે સડ્યા તો તમને જીવતા નહીં મેલું. ઓમ.
એ એ ગેમરા, એ હું એમ ધોકા ને સબકા કરે છે.
અલ્યા હુયા દોડે અલ્યા આ તો. અલ્યા અલ્યા આવું દુશ્મન દુશ્મન લઈને આવ્યા લે.
અરે બાપલિયા રે,
અલ્યા કેવા હુયા દોડે અલ્યા ખેરા બા તમને નથી થાતું.
ફેરા તને આવું થાય છે? એ ગેમરા તને આવું થાય છે?
હોય અલ્યા જબર થાય શું કરું, આ પેટમાં બળી જાય.
માર તો રાગે પડ્યું લાગે ને. હું તો માતાના અડધો કલાક થી દોડું રહ્યો, એડમ એડમ મારતો આયા થઈ ગયું પરું.
અલ્યા હું તો મારામાંથી પડતો છું, તને શું કહું બુડા.
એટલે હું એ શેતર આંટો મારવા ગયો અહીંયા છે ને.
ઓરાવ ઓરાવ અને અને મારું મારું શું થાય અને કેવડું કાળો જાદુ ને હોય
શીખર હવે મને દીક લાગે ખરા તમને, મને ઈ જ લાગે.
માતાની છોકરી તો શું કરશે હવે?
હવે દાડો ઉગાડો તો ને
દાડો તો અમને એમ કરે તો આપણે ઉપર ગુજ્યા છે હાસા.
ઓવે હું તો એકલો નથી જવાનો, તને ભેગા રહો એમ કરો, મને બીક લાગે હવે.
ગેમરા હેડ નહીં વાળું પાણી તારી જોક જો.
પણ બુડા ધૂળ હવે ઉડાડે આટલા આવું ક્યાં હતો,
અરે મારે તો ગાડી ભાજી નાખી.
મને એવું થઈ તો.
લાવ
હેડો હેડો.
એ એલો મારો હાફળો ને રણું દનારાય ગોડે વાગે ધોકા ને પેટે સબકા થાય. હેલો હાફળો.